નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. બ્રહ્માકુમારીઝ અને સમાજ સેવા કેન્દ્ર દ્વારા રાજયોગીની દાદી પ્રકાશમણીજીની અઢારમી પુણ્યતિથિ નિમિત્તે ગુજરાતના પાંચસો સેવા કેન્દ્ર પર તેમજ ભારતના તેર હજાર સેવા કેન્દ્રો પર એક સાથે બાવીસ તારીખથી પચીસ તારીખે વચ્ચે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે. ત્યારે અંકલેશ્વર જીઆઈડીસીમાં જલધારા ચોકડી પાસે આવેલ બ્રહ્માકુમારીઝ રાજઋષિ ભવન ખાતે અંકલેશ્વરની કુમારપાળ ગાંધી બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં બ્રહ્માકુમારીના સભ્યો સહિત મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય માઉન્ટ આબુ તરફથી हमारी दादी प्रकाश मणि जी का अठारहवीं पुण्यतिथि के निमित्त सारे इंटरनेशनल सभी सेंटरों में ब्लड कैंप का आयोजन किया है। आज हमने जीआईडीसी अंकलेश्वर में ये ब्लड कैंप का आयोजन किया है, तो सभी क्लब वाले भी यहाँ हमारे साथ शामिल हैं और बहुत सारे भाई बहनों को भाई बहनों का ब्लड का सबको सहयोग मिलेगा।
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.